Patan જિલ્લાના રાધનપુર નજીક ગમખ્વાર માર્ગ અકસ્માત સર્જાયો હતો, જેમાં એક સાથે 5 વાહનો અથડાયા હતા. રાધનપુરના મોટી પીપળી નજીક બનેલી આ ભયાનક દુર્ઘટનામાં અત્યાર સુધીમાં 4 લોકોના મોત નીપજ્યા છે, જ્યારે 15થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે, જેમાં 3 લોકોની હાલત ગંભીર હોવાનું જાણવા મળી રહ્યું છે. પાટણ જિલ્લાના રાધનપુર નજીક ગમખ્વાર માર્ગ અકસ્માતનું પ્રાથમિક કારણ એક બાજુનું રસ્તાનું કામ ચાલુ હોવાથી ટ્રેલરનું રોંગ સાઈડમાં આવી જવું માનવામાં આવે છે. રોંગ સાઈડમાં આવી રહેલા ટ્રેલર અને બોલેરો પિકઅપ વચ્ચે જોરદાર ટક્કર થઈ હતી. આ ટક્કર બાદ પાછળ આવી રહેલા એક જીપ અને 2 બાઇક પણ આ વાહનો સાથે અથડાઈ હતી, જેને કારણે ગંભીર અકસ્માત સર્જાયો હતો. રાધનપુરના મોટી પીપળી નજીક બનેલી આ ભયાનક દુર્ઘટનામાં અત્યાર સુધીમાં 4 લોકોના મોત નીપજ્યા છે, જ્યારે 15થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે, જેમાં 3 લોકોની હાલત ગંભીર હોવાનું જાણવા મળી રહ્યું છે. ઘટનાની જાણ થતાં જ પોલીસની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને ટ્રાફિક ક્લિયર કરીને વધુ તપાસ હાથ ધરી છે.
ભયંકર અને આપણું દિલ કંપાવે એવો અકસ્માત થયો છે. એટલે એમાં તો 3 જણા તો અહીંયા સ્થળ ઉપર જ અહીંયા આ રેફરલમાં લાયા છે. એ 3 તો પીએમમાં છે, 3ના તો ત્યાં જ મૃત્યુ થઈ ગયા છે અને લગભગ 17-18 જેવા એ ધારપુર મેડિકલમાં મોકલ્યા છે. એમને પણ હાલત સિરિયસ જેવી છે. આવા અકસ્માત ખરેખર થાય છે, એ અકસ્માત ન બનવા જોઈએ. એના માટે પણ કાંઈ સિસ્ટમ એ ગોઠવવી જોઈએ, જેથી કરીને આવા અકસ્માતો એ ટળે. હું માનો જ્યાં સુધી અહીંયા ડ્રાઈવર મૂકેલો છે, એક બાજુનો જ રસ્તો ચાલુ હતો અને એક બાજુનો રસ્તો બંધ છે, એટલે એનો જે એ ફોર લાઇન ચાલુ થઈ જાય તાત્કાલિક, જેથી કરીને આવા બીજા અકસ્માતો ન થાય. અને અગાઉ પણ ઘણા આવા અકસ્માતો થયા છે. એ કાંઈક મને એમ લાગે છે કે એ નેશનલ હાઈવેની થોડીક બેદરકારી છે, એને પૂરેપૂરી કાળજી રખાય, કારણ કે આ તો માનવ અકસ્માત થયો અને માનવ મૃત્યુ થયા છે, એ ખરેખર દુઃખદ ઘટના છે, એ સાંખી ન લેવાય. એટલે આ તે નેશનલ હાઈવેવાળા પણ આ આપના દ્વારા આપના મારફતે એમને જણાવવા માગું કે જે કાંઈ આપની એ કરવાની કાર્ય કરવાની હોય એ કાર્ય કરીને એ રસ્તા ખુલ્લા.
અકસ્માતમાં એક ટ્રેલરે 2 બાઇક, એક જીપ અને એક બોલેરો પિકઅપ સહિત 5 વાહનોનો સમાવેશ થાય છે. તમામ વાહનોને ભારે નુકસાન પહોંચ્યું છે. રાધનપુર પીઆઈ આર.કે. પટેલે જણાવ્યું હતું કે એક ટ્રેલર રાધનપુરથી વારાહી બાજુ જઈ રહી હતી અને સામે બોલેરો પિકઅપ, જેમાં 10થી 12 લોકો સવાર હતા, ઉપરાંત બાઇકમાં જેમાં 4 લોકો સવાર હતા. આ તમામ વાહનો વચ્ચે અકસ્માત થયો છે. પ્રાથમિક તપાસમાં પિકઅપ અને ટ્રેલર વચ્ચે સૌપ્રથમ ટક્કર થઈ હતી. અકસ્માતમાં ઇજાગ્રસ્ત થયેલા લોકોને તાત્કાલિક રાધનપુર રેફરલ હોસ્પિટલ તેમજ આસપાસની અન્ય હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.